કેશોદમાં લોહાણા જ્ઞાતિ અને લોહાણા ક્રાંતિ સેના દ્વારા વીર દાદા જસરાજ દાદાનો શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. કેશોદ લોહાણા મહાજન વંડી ખાતે સાંજે 5 વાગ્યાથી રાત્રિના 9 વાગ્યા સુધી જ્ઞાતિનું સમૂહ ભોજન સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડીવાયએસપી શ્રી બિપિનચંદ્ર ઠક્કર સાહેબ, ગોવિંદભાઈ દેવાણી, ડૉક્ટર રાજેશ સાંગાણી, ડૉક્ટર અજય સાંગાણી, ડૉક્ટર સ્નેહલ તન્ના, એડવોકેટ ડીડી દેવાણી, ભીખુભાઈ ગોટેચા, કાળુભાઈ રામાણી, પ્રેસ ક્લબના ખજાનચી દિનેશભાઈ કાનાબાર, વિજયભાઈ કારિયા સહિતના જ્ઞાતિના મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કેયુર કારિયા, ભાવેશ રાભેરુ, અજય દત્તા, ડીજી પોપટ સહિતના જ્ઞાતિના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ હાજરી આપી મહાપ્રસાદનો લાભ લીધો હતો અને વીરદાદા જસરાજને શ્રદ્ધાંજલિ આપી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
ડૉક્ટર સ્નેહલ તન્ના, લોહાણા ક્રાંતિ સેના, કેશોદ. આજરોજ 22 જાન્યુઆરીના રોજ વીરદાદા જસરાજના શૌર્ય દિન નિમિત્તે અમે લોહાણા સમાજના તમામ આગેવાનો એક રઘુવંશી એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ અને અમારા છેલ્લા મહારાણા, જે અમે ક્ષત્રિય કહેવાય છે, એવા છેલ્લા મહારાણા જસરાજ દાદા 967 વર્ષ પહેલાં એ શહીદ થયા હતા. એમના માનમાં આજે તમામ રઘુવંશીઓ અહીં એકઠા થયા હતા. રઘુવંશી સમાજ એ ખરેખર તો ક્ષત્રિય સમાજ છે અને 950 1000 વર્ષ પહેલાં અને દેશની સેવા કરવા માટે ઉત્તરમાંથી જે વિધર્મીઓ આવતા હતા, એમનો દેશનો 300થી 350 વર્ષ સુધી દેશમાં અમને ઘૂસવા નહોતા દીધા અને વિદેશી આક્રાંતાઓથી એમને બચાવ્યા હતા. અને એમને માનમાં એને યાદ કરીને અમે આજે વિરદાદા જસરાજનો શૌર્ય દિન તરીકે ઉજવતા હોય છે. વીરદાદા જસરાજ એ છેલ્લા લોહાણા સમાજના છેલ્લા મહારાણા હતા, જેમણે યુરોપ અને એશિયામાં જે તે વખતે ચંગેઝ ખાન કરીને જે વિદેશી આક્રાંતા હતો, એણે ખૂબ આક્રંદ મચાવ્યો હતો અને દરેકની હત્યાનો જે પ્રયાસ કર્યો હતો, એની સામે વિદ્યા જસરાજે એક જ ભાલાનો વાર મારી અને એનું ડોકું ડોકું ઉડાવી દીધું હતું અને આખા એશિયા અને યુરોપમાં શાંતિ ફેલાવી દીધી હતી. આવા અમારા ગૌરક્ષક, ધર્મરક્ષક, શૌર્ય પ્રતીક અને બ્રહ્મરક્ષક એવા વિદ્યા જસરાજના 967માં શૌર્ય દિન નિમિત્તે અહીં તમામ લોહાણા સમાજમાં ભાઈઓ, બહેનો, બાળકો, તમામ સંસ્થાઓ, આગેવાનો એકઠા થઈ અને પ્રસાદી લીધી છે અને જ્ઞાતિ હિતની ભાવનાથી એક સંગઠનની ભાવના જન્મે તે સાથે અહીંયા અમે એકઠા થયેલા હતા. આવી જ સૌની ભાવના કેળવાય અને દરેક રઘુવંશીનો વિકાસ થાય અને સાથે મળી અને સંગઠનની ભાવના જન્મે તેવી જ અમે આશા રાખીએ છીએ. જય જલારામ, જય રઘુવીર, વંદે માતરમ.